તો કેમ છો મિત્રો? મજામાં જ હોય ને? આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય ને? બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો મિત્રો, અત્યારે હું છું રાજકોટમાં, એટલે કે આપણે અમરેલી નથી, અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટમાં. અને હું તમને બતાવું અરે કોણ છે. જો, કેમ છે ભાઈ? લાગે ને? બાકી વાળ જોવો તમે ખાલી એના. જો આપણા બ્લોગ જોવે, જો અહીંયા આપણા બ્લોગ જોવે છે. અને આ ભાઈ કોણ છે તમને ખબર છે? તમે ઓળખતા નહીં હોય પણ હું તમને કહી દઉં, આ છે આપણા ભાઈનો છોકરો. એટલે કે અહીંયા જો અત્યારે બેઠા બેઠા બ્લોગ જોતા હતા અને આપણો બ્લોગ જ જોવાનો, બીજો કોઈનો નહીં જોવાનો, મેં એને કહી દીધું છે. જો,
अच्छा।
અને મિત્રો હજી લગી આપણી ચેનલમાં કોઈ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો એકવાર હજી સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. વિડીયો જોવો પણ સબસ્ક્રાઈબ નથી કરતા. જો આપણી ચેનલ છે આવી રીતે, તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો. અત્યારે પહોંચી ગયા છીએ ડીમાર્ટની અંદર રાજકોટમાં. જો શું લેવું છે? શું લેવાનું? હા લેવાનું ના, એક તો લઈ લે, સારું લાગશે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
એક જ વસ્તુ લેવી છે અને એ જો આપણે બિલ કઢવી નાખ્યું છે. અને અહીંયા જો એક ચોકલેટ, એક એક. તો ચાલો મિત્રો હવે જઈએ, એક વસ્તુ લઈએ, પસંદ આવી ગયું.
हाँ ये कर लो पहले।
તો આપણે ડીમાર્ટેથી આવી ગયા છીએ ને અત્યારે આપણે જવાનું છે ગોલા ખાવા. જો આપણે ગાડી થઈ ગઈ છે કમ્પ્લીટ. શું કેવું ભાઈ, ઉનાળો છે, જવું પડશે ને?
હા હો. હા.
તો મિત્રો આપણે છે ઉનાળો, અત્યારે જવાનું છે ગોલા ખાવા. ચાલો ગોલા ખાતા આવીએ. અમે ગોલો ખાવા ગયા પણ ગોલો ખાવાનું તમને બતાડવાનું જ ભૂલાઈ ગયું, કેમ કે ગોલો ખાવાની ઉતાવળ જ એટલી હતી, કેમ કે અહીંના ગોલા જેવા આવે મિત્રો. આ ભાઈએ જો કાંઈ સંભાળ્યું જ નહીં કે આ આપણે ક્લિપ ઉતારવાની છે. હે ગોલો કેવો હતો,
સરસ હો.
કાંઈ ઘટે?
નહીં.
તો મિત્રો રાજકોટ આવતા હોય ને તો એકવાર તો મિત્રો ગોલો ખાજો અહીંનો. અત્યારે ઉનાળો છે એટલે અમે તો ખાધો મિત્રો, પણ તમને બતાડતા ભૂલી ગયો, નકર તમને મોઢામાં પાણી તો આવે, ખાવાનું આવે તો કાંઈ નહીં.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ।
તો કેમ છો મિત્રો, મજામાં જશો? અને આજે થઈ ગયો છે બીજો દિવસ અને અત્યારે આપણે જવાનું છે બહાર. તમને બતાવીશ આપણે ક્યાં જઈએ છીએ. પહોંચી ગયા છે, તો ચાલો અંદર એન્ટ્રી લઈ લઈએ.
અહીંયા નો ઉભરે કોકને એમ થાય કે આ બધા ઓલા છે, ઓલા ધ્યાન રાખવા વાળા છે, ઓલા ઓલા.
હે, હું કેશો ઈ કે આયા નો ઉભો રહેવા, અહીંયા બધા ધ્યાન રાખવા વાળા હોય. હું કેતો હા, બીજી વાર કે અત્યારે પહોંચી ગયા છે. ક્યાં છે ખબર? રાજકોટમાં. જો હોય સો ક્યાં છે?
ઓ બહુ દૂર છે.
ઓલી બાજુ મિત્રો. આજે ઓલું ગોળ ચક્કર દેખાય ને ત્યાં ઠેઠ સો છે. અને આ છે મિત્રો તળાવ. તો મિત્રો આપણે અહીંયા અત્યારે ફરવા જેવી વસ્તુ એટલી છે ને મિત્રો, કાંઈ ઘટે નહીં. આમ જો ચકડોળ હો અત્યારે. આ તળાવ છે મોટું હેવી વચ્ચે. આમ જો શો ચાલુ થઈ ગયો છે અહીંયા. અને વચ્ચે છે મિત્રો તળાવ, ચકડોળ. મિત્રો હું તમને એક વસ્તુ દેખાડું, આમ જોવો તમે ખાલી.
પાસે જવાય એટલે ઓલા.
તો મિત્રો અહીંથી તો કાંઈ દેખાય નહીં, તમને પાસે જઈને દેખાડું. અને આપણે તો મિત્રો હું એકલો નથી, આપણો ભાઈ પણ સાથે જ છે. જો એ આગળ આગળ હાલ્યો જાય. અહીંયા શું જોવે છે?
એટલે અહીંયા કાંઈક તો જોવી ને.
કાંઈક પણ કાંઈકનું નામ જોઈ ને
હા, જો તને
મિત્રો, શું જોવે તમે કોમેન્ટ કરી નાખજો એક વખત.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
પછી ના ભાઈ જો આઈસ્ક્રીમ લીધો, આવું કંઈક લીધું છે. શું છે એલા?
એટલે છે કાંઈ ખબર નહીં હો.
હા, હું છે એને નથી ખબર મિત્રો, કંઈક લીધું છે. ચાલો ચાખવી પછી કઈ ખબર પડે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना।